નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે ઘડીની એટલે કે જે સમયની આપણે સૌ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે સમય એટલે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. બિલકુલ આ ઉત્સવને મહા ઉત્સવ કહેવામાં આવે છે. તહેવારની જેમ જ દેશભરમાં આ તહેવારની ઉજવણી જેમ કરીએ છીએ તેમ જ આ દિવસની ઉજવણી કરવામાં આવશે, કારણ કે ઘણા વર્ષોની અથાગ મહેનત, કેટલાય જે લોકો છે, કેટલાય લોકોના બલિદાન બાદ આ જે અવસર પ્રાપ્ત થયો છે બાવીસ જાન્યુઆરીના રોજ, કે જ્યારે અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામ લલ્લા બિરાજમાન થશે, સૌ કોઈ ત્યારબાદ રામલલ્લાના દર્શન કરી શકશે. હવે રામલલ્લા બાવીસ જાન્યુઆરીના રોજ વિધિસર રીતે તેમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, પરંતુ તે પૂર્વે જે એમની વિધિ કરવામાં આવતી હોય છે, અત્યારે જે સાત દિવસ જે વિધિ કરવામાં આવતી હોય છે તે વિધિઓનું પણ અનેરું મહત્વ રહેલું છે. અને જે આ બાવીસ જાન્યુઆરીની વાત કરીએ તો તમામ રામ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે રામ ભક્તો હોય કે પછી દેશના કોઈ પણ એવો નાગરિક કે જે આ બાવીસ જાન્યુઆરીની તમામ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ખાસ ઘણા બધા લોકોએ આની વિશેષ તૈયારી પણ કરી છે. તો અયોધ્યામાં અત્યારે એક તહેવારની જેમ આની ઉજવણી થઈ રહી છે. તમામ લોકો દ્વારા અત્યારે મહેનત કરવામાં આવી રહી છે, સાધુ સંતો દ્વારા અત્યારે મંત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. તો વિવિધ મંત્રોચ્ચાર સાથે આજના દિવસની વાત કરીએ તો આજે પણ જે વિધિનો એક ભાગ છે તે વાત જોવા મળશે. ગઈકાલે પ્રાણ પ્રતિષ્ઠા જે મુહૂર્તનો જે એક ભાગ હતો કે જે વિધિ હતી તેમાં રામલલ્લાનું ગર્ભગૃહમાં તેમની મૂર્તિ લાવવામાં આવી છે. તો સાથે આપણે આજે વાત કરીશું કે આ જે વિધિ કરવામાં આવે છે તે વિધિનું શું મહત્વ રહેલું છે. આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા છે મુકેશ ઓઝા, કે જેઓ ઉત્સવ વિશેષજ્ઞ છે. મુકેશજી, આપનું સ્વાગત છે.
જય શ્રી રામ.
મુકેશજી, સૌપ્રથમ વાત કરીએ તો આ અવસર કે જેની સૌ કોઈ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, એ તમામ ભારતીય વાસીઓ, તમામ રામ ભક્તો કે તમામ સાધુ સંતો હોય, દરેક લોકો આ ક્ષણની રાહ જોતા હતા કે ક્યારે ભગવાન રામ પોતાના મંદિરમાં બિરાજમાન થશે ને તે અવસર એટલે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. આ મહોત્સવ એક મહા ઉત્સવ તરીકે મનાવવામાં આવશે. સમગ્ર દેશભર દિવાળીની જેમ જ પ્રજ્વલિત થશે, દીવાથી પ્રજ્વલિત થશે અને તમામ ઘરોમાં રામ નામની ધૂન જોવા મળશે. સૌપ્રથમ તો આ અવસર આપણા માટે અને તમામ રામ ભક્તો માટે કેટલો મહત્વપૂર્ણ છે?
સૌ પહેલા તો આ અવસરને આપણે વંદન કરીએ, અયોધ્યાને વંદન કરીએ, ભગવાન શ્રી રામચંદ્ર મર્યાદા પુરુષોત્તમ ને યાદ કરીએ. એટલે રામાય રામભદ્રાય રામચંદ્રાય રેતસે રઘુનાથાય નાથાય સીતાય પતતે પતયે નમઃ.
જે બાવીસ તારીખ છે, આ તારીખ તો બદલાતી રહેશે, પરંતુ પોષ શુક્લા દ્વાદશ એટલે કે બારસના દિવસે ભગવાન શ્રી રામ પોતાના જે મૂળ સ્થાન છે, ઓરિજિનલ જન્મ સ્થાન છે, ત્યાં ચલ મૂર્તિ તો ઓલરેડી છે, પણ અચલ મૂર્તિનું જે સ્થાપન થઈ રહ્યું છે, જેને નૂતન વિગ્રહ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે, તેની આ શુભ ઘડીનો અવસર છે.
જી
આપણે જોયું કે સોળ તારીખે અનિલ મિશ્રાજી જે મુખ્ય યજમાન બન્યા છે સાત દિવસની વિધિના, એમણે નદીમાં, સરયુ નદીમાં જઈને સ્નાન વિધિ કરી અને પ્રાયશ્ચિત વિધિ, જેને સૌ પ્રથમ વિધિ કહેવામાં આવે છે, એ પ્રાયશ્ચિત વિધિની શરૂઆત કરી.
જી
પ્રાયશ્ચિત વિધિની અંદર એવું હોય છે કે વર્ષો સુધી આ બંજર જમીન રહી, સાડા પાંચસો વર્ષ સુધી આપણે રાહ જોવી પડી. આ મંદિર કન્સ્ટ્રક્શન કામની અંદર ખોદકામ થયું છે, વેલ્ડિંગ જેવું કામ થયું છે, એટલે ત્યાં જે પણ પાપ કર્મ થયા છે એ પાપ કર્મને પ્રાયશ્ચિત કરવું પડે કે હવે આ જગ્યાને પવિત્ર કરવી પડે. એના પહેલા આપણે પવિત્ર બનવું પડે, આપણે કંઈક નિયમો પાળવા પડે અને આપણામાં થયેલા પાપને ધોવા માટે પ્રાયશ્ચિત યજ્ઞ કરવો પડે અને પ્રાયશ્ચિત સંકલ્પ કરવો પડે.
જી
જેમ મિશ્રાજીએ કર્યું એમ આપણા પ્રધાનમંત્રી શ્રી જે એક મહત્વની વિધિ છે એ દિવસે કરવાના છે, એટલે એ એમણે પણ એ પ્રાયશ્ચિત વિધિ સાથે અગિયાર દિવસના ઉપવાસ કર્યા છે અને એ પણ આપણે ગૌરવ લેવા જેવી વાત છે. હવે આપણે વિધિની વાત કરીએ કે જ્યારે સોળ તારીખે સૌ પ્રથમ વિધિ થઈ અને આજનો દિવસ છે એ પૂજા કર્મ પ્રારંભ થઈ ગયો છે અને ગણેશ જે પૂજન છે, એટલે આજે દેવ આગમનના તિથિનો આજનો દિવસ છે અને એ વિધિ અત્યારે ચાલી રહી છે. જે પહેલામાં પહેલા જ્યારે આ વિધિ થઈ ત્યારે કુટીર હોમ કરવામાં આવે છે.
જી
કુટીર હોમનો મતલબ એ થાય છે કે એક યજ્ઞ કરી, પ્રાયશ્ચિત યજ્ઞ કરી અને ભગવાનને આહવાન કરી અને ત્યારે આ શરૂઆત કરવામાં આવે છે. તેના પછી પંચાંગ કર્મ કહેવામાં આવે. પંચાંગ કર્મની અંદર આયુષ્ય મંત્ર કરવામાં આવે છે. આયુષ્ય મંત્ર એટલે કે યજમાન નહીં પણ ભગવાનનું આ મંદિર હજારો હજારો લાખો વર્ષ સુધી સ્થાપિત રહે એના માટેના આયુષ્ય મંત્ર પંચાંગ કર્મની અંદર કરવામાં આવે છે. કળશ પૂજન કરવામાં આવે છે. જે કુંવારિકાઓ છે, બહેનો છે, માથે કળશ શ્રીફળ લઈને મંદિરમાં આવે છે અને એ કળશ શ્રીફળ દ્વારા મંદિરનું પ્રાંગણ, મંદિરનું ગર્ભગૃહ એ બધું એને અભિષેક દ્વારા શુદ્ધ કરવામાં આવે છે. પંચાંગ કર્મની વિધિનો ભાગ છે. ગણપતિ પૂજન પણ પંચાંગ વિધિનો ભાગ છે. સાથે રામ ભગવાનની અને યજમાનની બંને કુળદેવીના પૂજન ત્યાં કરવામાં આવે છે. પિતૃ પૂજન કરવામાં આવે છે. પિતૃ પૂજન એટલે આપણને ખબર છે કે ભગવાન શ્રી રામજીની ઓગણચાલીસ પેઢી છે ને એમના નામ પણ છે, તો એ નામના જે તમામે તમામ એમના પિતૃઓ છે એમના પિતૃઓનું પૂજન કરવામાં આવે છે.
હમ
સાથે જે ઉપસ્થિત વેદના બ્રાહ્મણો છે, જે ચાર વેદ છે, યજુર્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વેદ, એ ચારેય વેદના પંડિતો ત્યાં ઉપસ્થિત છે, એમનું પણ પૂજન કરવામાં આવે છે. આને પંચાંગ કર્મ કરવામાં આવે છે અને પંચાંગ કર્મ પછી એક ગ્રહ શાંતિની વિધિ કરવામાં આવે છે. આપણે ભારતીય સનાતન સંસ્કૃતિ ધર્મની અંદર જેમ કે કોઈ પણ શુભ કાર્ય હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય, બીજો કોઈ પણ પ્રસંગ હોય, વાસ્તુનો પ્રસંગ હોય, તો ગ્રહ શાંતિ એટલે જે વિસ્તાર છે, જે ગ્રહ છે, જે ગર્ભગૃહ છે, તેમાં કાયમ શાંતિ સ્થાપિત રહે એના માટેની ગ્રહ શાંતિ કરવામાં આવે છે.
જી.
અને ત્યારબાદ મંડપ પ્રવેશ. મંડપ પ્રવેશ આ શબ્દ જે છે ને, મંડપ કોને કહેવાય? જે મંદિરના સ્તંભ રૂપી જે આકાર નિર્માણ પામ્યું છે, જે નવું નૂતન મંદિર નિર્માણ પામ્યું છે, એને મંડપ કહેવામાં આવે છે, જ્યાંથી આપણે પ્રવેશ કરીએ છીએ.
હમ.
એ મંડપ પ્રવેશની વચ્ચે યજ્ઞશાળા બનાવવામાં આવે છે અને યજ્ઞશાળાની અંદર પ્રવેશ લેવા માટે તેને મંડપ પ્રવેશ કહેવામાં આવે છે.
જી.
ત્યાં તેનું પૂજન થાય છે, સ્તંભ પૂજન થાય છે. જ્યાં જેટલા મંદિરના સ્તંભ બન્યા છે એ સ્તંભ પૂજન અત્યારે ચાલી રહ્યું છે. અને યજ્ઞશાળાની અંદર વાસ્તુ પૂજન પણ કરવામાં આવે છે.
જી.
તમે કહેતા હો તો આગળની બધી વિધિનું વિસ્તારપૂર્વક જણાવો.
જી જી બિલકુલ બિલકુલ મુકેશજી.
યજ્ઞશાળા, વાસ્તુ પૂજન, સ્તંભ પૂજન પછી પ્રધાન દેવતા પૂજન કરવામાં આવે છે. આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે નવચંડી યજ્ઞ હોય, કોઈ પ્રાણ પ્રતિષ્ઠાનો યજ્ઞ હોય, તો અનેકો અલગ અલગ પ્રકારની વેદીઓ બનાવવામાં આવે છે, હવનકુંડ બનવા બનાવવામાં આવે છે. એનું પણ એક નિશ્ચિત વાસ્તુ છે, એનું પણ એક નિશ્ચિત માપ છે, કેટલી ઊંડાઈ, કેટલી પહોળાઈ, એ બધાનું વિશેષ ધ્યાન રાખીને અલગ અલગ પ્રકારના યજ્ઞકુંડોની અંદર આહુતિ આપવામાં આવે છે.
હમ. જી.
ત્યારબાદ જે નગર યાત્રા કરવામાં આવે છે, જે આપણી જે કળશ યાત્રા કહીએ છીએ, જે ગઈકાલે લગભગ નીકળી છે, એ કળશ યાત્રા થઈ ગઈ છે. અને વરુણ પૂજન એટલે જલ યાત્રા, જે જલ આવ્યું છે, વરુણ એટલે જળ, એ જળનું પૂજન કરવામાં આવે છે. નાની કન્યાઓ દ્વારા જે માથા પર મૂકી અને જે જળ લાવે છે ને, વર્ષો ઘણા સમય પહેલાથી ભારતની તમામ નદીઓનું જળ ત્યાં એકત્રિત કરી દેવામાં આવ્યું છે અને એ જળ દ્વારા એ શુદ્ધિકરણનો ત્યાં પ્રયોગ અત્યારે ચાલી રહ્યો છે.
જી.
અને જે ગઈકાલે મૂર્તિ લાવી છે, ત્યાં મંદિરના ગર્ભગૃહની અંદર મૂર્તિના આંખે પાટા બાંધેલા છે. તમે જોયું હશે, આપણે ટીવીમાં જોયું કે ટ્રકની અંદર ચારે બાજુથી કપડાં છે. જ્યાં સુધી એ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા ન થાય ત્યાં સુધી મુખારબિંદ, જે મૂર્તિનો જે મુખ મુખાર છે, મુખ છે, એ એની એના પર કોઈની દ્રષ્ટિ પડવી ન જોઈએ. જ્યાં બનાવી છે ત્યાં સુધી એ વિષય એમનો હતો, શિલ્પકારનો હતો.
જી.
પણ હવે જ્યારે એ મૂર્તિમાં આપણી શ્રદ્ધા ઉમેરાય છે ત્યારે એની એક અલગ વિધિ હોય છે.
હમ.
હવે એ મૂર્તિમાં કોઈને કોઈ કોઈ સ્ત્રી ગર્ભ ધારણ કરે તો એની જે જે પ્રક્રિયાઓ છે, એને સારું ખાવું પડે, સારી ઔષધિ લેવી પડે, સારું પીવું પડે, સારા વિચાર પ્રાપ્ત કરવા પડે, એને સારા ગમતા ફૂલો, એને જે ગમતું હોય ને એ જેટલું આપણે એમના આપીએ એટલું જે ગર્ભ છે એ સારું નિર્માણ, સંસ્કારિત નિર્માણ થતું હોય છે. એટલે એટલે માટે આપણે ભારતીય સનાતન સંસ્કૃતિમાં ગર્ભ સંસ્કાર કહેવામાં આવે છે.
જી.
એ જ રીતે આ મૂર્તિ અત્યારે ગર્ભમાં છે.
બિલકુલ.
હવે આ ગર્ભમાં મૂર્તિ મુકાઈ ગઈ છે.
હમ.
હમ
હવે ગર્ભની અંદર સંસ્કાર આપવાના છે, એટલે એના માટે અધિવાસ કરવા પડે. અધિવાસ કરવા માટે એ મૂર્તિને ધૃતાધિવાસ કહેવાય છે, જે સૌથી પહેલું અગત્યનું છે. ઘીની અંદર જે તાકાત છે, પૌષ્ટિક છે, એ ઘીની અંદર બસો કિલોની મૂર્તિ જ્યાં સુધી એ મૂર્તિ કમ્પ્લીટ ઢંકાઈ ન જાય ત્યાં સુધી એની ઉપર ઘી હોય છે, એને ધૃતાધિવાસ કહેવાય છે.
હમ હમ
એમાં પૌષ્ટિક મળે છે. પછી એ ઘીમાંથી બહાર કાઢ્યા પછી જલાધિવાસ, એટલે જળ, જેમ સ્વિમિંગ પુલની અંદર આપણે ડૂબી જઈએ અને ઉપર પાણી હોય એ રીતે મૂર્તિને ડૂબાડવામાં આવે છે, એને પૂર્ણ રૂપે જલાધિવાસ કરવામાં આવે છે. એટલે આપણા શરીરમાં જળનું જે મહત્વ છે એ પણ એની અંદર, એ મૂર્તિની અંદર આપવામાં આવે છે.
જી.
પછી ધાન્યાધિવાસ, આપણે જેમ આપણને ભૂખ લાગે છે, જે પૌષ્ટિકતા મળે છે શરીરની અંદર, એમ ધાન્યાધિવાસ એટલે ઘઉં, ચોખા, મગ, અડદ, મકાઈ, આ બધા અલગ અલગ પ્રકારના અનાજની અંદર એ મૂર્તિને ડુબાડવામાં આવે છે, એના ઉપર અનાજ મૂકવામાં આવે છે અને એ પૌષ્ટિકતા એ મૂર્તિની અંદર આવે એટલા માટે એને ધાન્યાધિવાસ કહેવાય છે. અને ત્યારબાદ આવે છે ઔષધ ઔષધાધિવાસ. ઔષધિવાસ એટલે કે જે શરીરને પુષ્ટ કરતા હોઈએ છીએ. આપણે શિયાળામાં જેમ મેથી પાક ખાતા હોઈએ છીએ, જે જે પણ આપણે ખાઈએ છીએ કે ભાઈ આખું વર્ષ સારું રહે, એટલે એના માટેની જે હિમાલયની ઔષધિઓ છે, જે હરડે છે કે શરીર નિરોગી રહે, આ મૂર્તિ હજારો હજારો લાખો વર્ષ સુધી એમની એમ રહે, એમાં કોઈ પણ ડાઘ ન પડે, એમાં કોઈ પણ પ્રકારનું બીજું કંઈ પરિવર્તન ના આવે, એના માટે એ તાકાત એ ઔષધિવાસમાં હોય છે, એ એટલા માટે એને ઔષધિવાસ કરે છે.
હમ
ઔષધિવાસ થયા પછી આ જે બધી જે આગળની પ્રક્રિયા થઈ છે એ શરીરને પૃષ્ટ કરવાની હતી. એટલે મૂર્તિ, આપણે મૂર્તિ નથી કહેતા, એ આપણા સાક્ષાત દેવ છે, રામ છે. જો આપણી ભાવના અને શ્રદ્ધા અને આસ્થા હોય, જ્યારે આપણે મૂર્તિ આગળ દર્શન કરીએ તો ભગવાન શ્રી રામ છે એમ કહીએ છીએ ને. આ મૂર્તિ નથી, મૂર્તિ પહેલા હતી, હવે આ મૂર્તિની અંદર તાકાત આવી ગઈ છે, હવે જીવ પ્રાપ્ત કરવા થઈ રહ્યો છે. એટલે એને એમને ગમતા પુષ્પાધિવાસ કરવામાં આવે છે. અલગ અલગ પ્રકારના કમળ, ગુલાબ, પુષ્પ, તુલસી, જે મોગરા, ડમરા, હિમાલયની અંદર જે અલગ અલગ પ્રકારના પુષ્પો હોય છે, એ પુષ્પોથી એ મૂર્તિને ઢાંકવામાં આવે છે. એટલે પુષ્પોની જે સુગંધ છે એ મૂર્તિની અંદર લેવામાં આવે છે. ત્યારબાદ ફલાધિવાસ છે, એટલે ફળ જમ્યા પછી કે તમારે બપોરના સમયે કંઈક ખાવું હોય તો ફળ ખાવું પડે, એ પુષ્ટિવર્ધક છે, એટલે ફળાધિવાસ એની અંદર કરવામાં આવે છે. અને આ બધું થયા પછી મંદિરના બાવીસ તારીખના સમય પહેલા, બીજા એક દિવસ પહેલા મધ્યાધિવાસ, એટલે બપોરે એ મૂર્તિને ખાલી સુવડાવવામાં આવે છે. આ બધી વિધિ મૂર્તિને આડી રાખવામાં આવે છે, ઊભી નથી રાખવામાં.
હમ
હવે એ મૂર્તિને આડી રાખીને મધ્યાધિવાસ થાય છે ને મધ્યાધિવાસ પછી સાંજે એક સરસમાં સરસ પલંગ, સોના ચાંદી જડિત રત્ન જડિત એવું પલંગ હોય, એના ઉપર સારું ગાદલું હોય, સારા મખમલની ચાદર હોય, ધાબળો હોય.
જી.
એવી રીતે મૂર્તિને પછી એમે શયનાધિવાસ, એટલે એક રાત્રિ આખી મૂર્તિ જે છે એ શયન કરે છે, એ શયનાધિવાસ કહેવામાં આવે છે. શયનાધિવાસ કમ્પ્લીટ થયા પછી એ મૂર્તિની અંદર એક અલગ પ્રકારની તાકાત હોય છે. આ વિધિ દરમિયાન યજ્ઞ કર્મ પ્રારંભ થઈ ચૂક્યો હોય છે અને ચાર વેદના મંત્રો દ્વારા અલગ અલગ વિધિ કરવામાં આવે છે. અને જે પણ ત્યાં કળશ લાયા છે, આમ એક હજાર આઠ કળશ હોય, એકસો આઠ કળશ હોય, એ કળશ દ્વારા ફરી પાછું મૂર્તિને ત્યાં સ્થાપિત કરવામાં આવે છે. જે આપણે જે મૂળ કેન્દ્ર છે એ કેન્દ્ર ઉપર મૂર્તિ મૂકવામાં આવે છે.
હમ
એને એક્યાસી આપણે સ્નપન અભિષેક વિધિ કહેવાય છે. એટલે કુલ એક્યાસી પ્રકારના અભિષેક એના એ મૂર્તિ ઉપર જ્યારે મૂર્તિ મૂકવામાં આવે છે, આંખો બંધ હોય છે, આંખો એ પાટા હોય છે, એટલું ધ્યાન રાખજો. એટલે એ ઉપર એક્યાસી સ્નપન વિધિ કરવામાં આવે છે અને તે સમયે ગર્ભગૃહનું વાસ્તુ પૂજન કરવામાં આવે છે. ખરેખર પ્રાણ જે છે, જે આપણે પ્રતિષ્ઠા કહીએ છીએ, પ્રતિષ્ઠા શબ્દ ગર્ભગૃહની પ્રતિષ્ઠા છે.
હમ
મંદિર જે કન્સ્ટ્રક્શન થયું છે, જે આકાર શિલ્પીઓએ આપ્યું છે, એની પ્રતિષ્ઠા કરવામાં આવે છે અને પ્રાણ જે છે એ મૂર્તિની અંદર પૂરવામાં આવે છે. એટલે આ જે વિધિ થાય છે, એટલે પ્રાણ અને પ્રતિષ્ઠામાં બેમાં અંતર છે.
જી
અને સૌથી ઇમ્પોર્ટન્ટ કઈ વિધિ છે એ જાણવાની આપની ઉત્સુકતા છે?
હમ જી જી બિલકુલ.
તો સૌથી મહત્વની વિધિ એ છે જેને કહેવાય છે નેત્રોન્મિલન સંસ્કાર, અંજન સલાકા વિધિ. આ જ્યારે બધા જ યજ્ઞની વિધિ પૂરી થયા પછી મંદિરની અંદર મુખ્ય યજમાન, સહયજમાન અને જે મુખ્ય આચાર્ય છે એ મંદિરની ઉપર આંખોના પાટા ખોલવાની વિધિ હોય છે.
હમ
હવે એ બહુ અત્યંત મહત્વનું છે.
હમ
જેણે પ્રતિષ્ઠા કરી હશે, પ્રતિષ્ઠાના યજમાન બન્યા હશે, એમના માટે આ ઘડી જે છે એ ખૂબ જ રોચક ઘડી છે, ખૂબ જ આતુરતા માંગે એવી ઘડી છે. કારણ કે આ બધી વિધિ થયા પછી જ્યારે આંખોનો પાટો ખોલવાનો આવે પાછળથી, ત્યારે એના પહેલા આપણા કોઈ મનુષ્યની દ્રષ્ટિ એના પર પડવી જોઈએ નહીં. ત્યારે એની આગળ એક અરીસો રાખવામાં આવે છે મૂર્તિની આંખોની આગળ, અને જેવો પાટો જેવો પાટો ખોલશે, સાંભળી લો સાંભળી લો સાંભળી લો, જેવો પાટો ખોલશે એવો જ અરીસો જે સામે છે એ અરીસાનો કાચ તૂટશે.
જી જી મુકેશજી, આપનો અવાજ આપનો અવાજ બ્રેક થઈ રહ્યો છે. જી જી
કારણ કે જે પ્રાણ પ્રતિષ્ઠા થયેલી મૂર્તિની પ્રથમ દ્રષ્ટિ ક્રૂર દ્રષ્ટિ હોય છે. આંખો ખુલે છે, ક્રૂર દ્રષ્ટિ હોય છે, અને ક્રૂર દ્રષ્ટિથી એ કાચ તૂટે છે અને પછી જે એમની બીજી દ્રષ્ટિ છે કરુણ દ્રષ્ટિ છે.
જી મુકેશજી મુકેશજી આપનો અવાજ બ્રેક થઈ રહ્યો છે, તો વિસ્તારપૂર્વક સમજાવશો, કારણ કે આપનો અવાજ બ્રેક થઈ રહ્યો છે, તો એ વિધિ ફરી એક વખત સમજાવશો કે એ વિધિ કઈ રીતે કરવામાં આવતી હોય છે? જી
નેત્રોન મિલન વિધિ, અંજન સલાકા વિધિ, કે જ્યારે આ મંદિરની અંદર બધી જ વિધિ પતી ગયા પછી આંખોના પાટા ખોલવાની વિધિ હોય છે.
જી મુકેશજી, હજી પણ આપનો અવાજ નથી આવી રહ્યો.
અવાજ મારો તો આટલો છે, હજુ કહેતા હોય તો વિશેષ કરવું, કારણ કે બીજું કઈ મારી પાસે છે નહીં.
જી, બ્રેક થઈ રહ્યો છે.
અવાજ હવે અવાજ આવે છે?
જી જી મુકેશજી.
હલો.
જી જી મુકેશજી.
હા હા, એટલે જે મહત્વની વિધિ છે નેત્રોન્મિલન સંસ્કાર, અંજન સલાકા વિધિ. આ વિધિની અંદર મુખ્ય યજમાન, સહયજમાન, પૂજારી અને પંડિતજીની વચ્ચે આંખોના પાટા ખોલવામાં આવે છે. ત્યારે કોઈ પણ મનુષ્યની કે કોઈ પણ વ્યક્તિની પ્રથમ દ્રષ્ટિ એમના ઉપર ન પડવી જોઈએ, કારણ કે પ્રથમ દ્રષ્ટિ એ ક્રૂર દ્રષ્ટિ છે. એટલે એના માટે અરીસો રાખવામાં આવે છે અને અરીસો રાખે એટલે અરીસાનો કાચ તૂટે, તૂટે ને તૂટે, કારણ કે ક્રૂર દ્રષ્ટિ છે.
હમ
અને ત્યારબાદ એ આંખોની અંદર સોનાની વાટકીમાં સોનાની સળીથી ગાયનું ઘી અને મધ દ્વારા એ આંખોની અંદર અંજન કરવામાં આવે છે.
જી.
અને અંજન કર્યા પછી જે દર્શન, જે એમની કરુણામય જે દ્રષ્ટિ છે એ ભક્તો ઉપર પડે છે. સૌ પ્રથમ એ યજમાન ઉપર પડે છે, પૂજારી ઉપર પડે છે અને ભક્તો ઉપર પડે છે. ત્યારે આ વિધિ કમ્પ્લીટ થયા પછી મંદિરનો પડદો ખુલે છે, મંદિરના દ્વાર ઓપન થાય છે. આ બધી વિધિ દરમિયાન મંદિરના દ્વાર બંધ હોય છે.
હમ
એટલે આ મહત્વની વિધિ છે અને આનું પ્રમાણ જે ત્યાં પ્રતિષ્ઠા થાય છે આ વિધિથી જ પ્રતિષ્ઠા થાય છે. ભારતીય વેદ પરંપરા અનુસાર આ વિધિથી પ્રતિષ્ઠા થાય છે.
જી.
અને મહત્વની વાત એ છે કે ભગવાન શ્રી રામના જ્યારે જન્મ સમય થયો તો જે ગ્રહ દશા હતી, જે ગ્રહ જે જે અંશમાં હતા અને જે કેન્દ્રીય સ્થાન એટલે કે અયોધ્યાની અંદર હતા, એ મુહૂર્તને ધ્યાનમાં રાખી, એ બધા જે ગ્રહોને ધ્યાનમાં રાખી એની ખૂબ જ મહેનત પાછળ આ બાવીસમી જાન્યુઆરી એટલે કે પોષ શુક્લ પ્રદા દ્વાદશા એટલે બારસનો દિવસ નીકળ્યો છે.
હમ
એટલે આની મૂર્તિની પ્રતિષ્ઠા સાક્ષાત રામજીના જન્મ દિવસની જે ઘડી હતી એ ઘડીના સમયે બાર ઓગણત્રીસે આ મૂર્તિ અભિજીત મુહૂર્તની અંદર મૂર્તિના દર્શનના દ્વાર ખુલશે. એટલે એ એ જે મહત્વની વાત હતી મેં તમને આની અંદર કહી. હવે તમારો આગળનો પ્રશ્ન હોય તો એનો આપણે કરીએ.
જી જી બિલકુલ. જી બિલકુલ મુકેશજી, એટલે વાત કહીએ કે જે પ્રમાણે તમે જે વિધિ જણાવી કે ખૂબ જ એ વિધિ સાંભળીને પણ આપણને એમ થતું હશે કે એ સમયે જે આ વિધિ કરવામાં આવતી હશે ત્યાં ઉપસ્થિત જે યજમાનો છે, જે સાધુ સંતો હશે, તે સાથે વાત કરીએ તો એ જે અવસર છે તે તમામ ભારતીય વાસીઓ માટે શુભ માને છે અને બાવીસ જાન્યુઆરીની રોજ સૌ લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. હવે આ જે તમે વિધિની વાત કરી, આ જે સાત દિવસ છે અનુષ્ઠાનનો સમય માનવામાં આવે છે. હવે આ અનુષ્ઠાનના સમયગાળા દરમિયાન કયા નિયમોનું પાલન કરવામાં આવે છે?
આના પછી હા આના આના પછી પણ વિધિ હોય છે. આ નેત્રોન વિધિ પછી ઘણી બધી વિધિ હોય છે. એને મૂર્તિ સ્થિરીકરણ વિધિ કરવામાં આવે છે. આ તો થઈ ગયું કે જેનું જે મંદિર છે, જે મુખ્ય જે જીવ પ્રાપ્ત પૂરવાના છે, પ્રાણ પૂરવાના છે, આપણે ભગવાન રામની મૂર્તિમાં પૂરીએ છીએ.
જી.
પણ સાથે માત્ર રામની મૂર્તિમાં પ્રાણ પૂરવામાં આવતા નથી. એમના જે ગણ છે, એમના જે આયુધ છે, એમના જે શસ્ત્ર છે, એમનો જે પરિવાર છે, એ લોકોની મૂર્તિઓમાં પણ પ્રાણ પૂરવામાં આવે છે. એટલે એને ચારો વેદની અંદર મૂર્તિ સ્થિરકરણ મૂર્તિની એક અડધો કલાકની એક વિધિ હોય છે, એ એની પ્રતીક્ષા વિધિ પણ કરવામાં આવે છે અને મૂર્તિ દેવતત્વ અધિષ્ઠિત પ્રતિષ્ઠિત મંત્રો દ્વારા થતી હોય છે.
હમ જી
રામ સાથે બધી જ આયુધ, શસ્ત્ર, ગણ, જે ગણ એટલે એમના હનુમાનજી આવી જાય, એમના વાનર સેના આવી જાય, એમના જે ભક્તો છે જે આજીવન સ્મરણ કરતા હોય ભગવાન ભગવાન જેમનું સ્મરણ કરતા હોય છે એ ભક્તોનો પણ એની અંદર સમાવેશ થઈ જતો હોય છે.
જી મુકેશજી, આપનો અવાજ નથી આવી રહ્યો.
એટલે આ આનું આ મહત્વ રહેલું છે.
હમ
અને ત્યારબાદ મહાઆરતી, નૈવેદ્ય પ્રસાદ અને આખું જે અલગ અલગ પ્રકારની મિષ્ટાન દ્વારા એમનો જે અન્નકૂટ બનાવવામાં આવે છે, એ અન્નકૂટ દ્વારા નૈવેદ્ય ધરાવવામાં આવે છે અને નૈવેદ્યના અંતે મહાઆરતીની શરૂઆત થાય છે.
હમ
જે પ્રથમ આરતી આપણે કહીશું કે સાડા પાંચસો વર્ષ પછી ધામધૂર પૂર્વક હજારો લોકોની ઉપસ્થિતિની અંદર ત્યાં મહાઆરતી થશે. અને બીજું કે આ વાતાવરણ પવિત્ર કેમ બને છે?
જી
વાતાવરણ પવિત્ર એટલા માટે બને છે કે ત્યાં આજે આપણા દેશની અંદર અયોધ્યા જવામાં કેટલી ઉત્સુકતા છે કે મારે ભગવાન શ્રી રામના દર્શન કરવા છે.
બિલકુલ. જી
બધું જ ઘરે મૂકીને જાય છે, મન, લોભ, મોહ બધું જ ઘરે મૂકીને જયારે ભગવાનના દર્શન કરવા જતા એટલે ત્યાંની જે આત્મા છે, ત્યાંનું વાતાવરણ છે એ પવિત્ર થતું હોય છે, ત્યાંનું વાસ્તુ છે એ પવિત્ર થતું હોય છે.
જી
મંત્રોની અંદર પણ કહેલું છે કે આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ સર્વ જન નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. આ કલયુગ છે. કલયુગની અંદર ભગવાનનું નામ સ્મરણ કરવાથી તમારા પાપ દોષ દૂર થતા હોય છે. અને કલયુગની અંદર ભગવાન ક્યાં વસે છે?
હમ
તો કલયુગની અંદર ભગવાન પંચતત્વમાં વસે છે, જીવમાં વસે છે, આપણા દરેકના હૃદયની અંદર બેઠેલા છે ભગવાન. જ્યારે ભગવાનને વંદન કરો કે કોઈ વ્યક્તિને વંદન કરો, એટલું જ પુણ્ય મળતું હોય છે. રામ એટલે કોણ એની વાત કરવી જોઈએ.
હમ
રામ એટલે શરીર કા જીવ, પંચતત્વ ઓર પ્રાણ હૈ. राम मर्यादा समान पुरुषों में उत्तम पुरुष है। राम रघुकुल के वचन पालन करता है। राम राम राज्य का प्रमाण का स्थापक है। राम जीवन जीने की प्रणाली का मार्ग है। राम नारी शक्ति के उद्धारक है। राम असत्य पर सत्य के जीत के विचारक हैं। राम असहाय जीव के सहायक हैं। राम पिता का आज्ञाकारी पुत्र है। राम त्याग और समर्पण का प्रतीक है। राम सनातन समाज व्यवस्था का प्रमाण है और राम शस्त्र और शास्त्र કે પારંગત है. રામ સામાન્ય વ્યક્તિ નથી, વિષ્ણુનો અવતાર છે. રામને આપણે જે જે ભાવથી જોઈશું તો આપણામાં એવા રામ થશે.
હે રામ બોલાતું હોય છે, રામ બોલાય છે, રામ રામ બોલાય છે, અને અંતે રામ બોલો ભાઈ રામ પણ બોલાય છે.
જી.
એટલે રામ જન્મથી લઈને મરણ સુધીની અંદર કેવા ટોન, કેવા શબ્દથી, કેવા ભાવથી બોલો છો એનું પણ મહત્વ રહેલું છે.
હમ.
અત્યારે ભલે ગમે તે વાતો કરતા હોય, એટલે કહેવાય છે કે લંકાની અંદર પણ સજ્જન રહેતા હતા, વિભીષણ રહેતા હતા, અને અયોધ્યાની અંદર પણ દુર્જન રહેતા હતા, ધોબી હતા, કૈકઈ હતી.
જી જી બિલકુલ.
એટલે અયોધ્યામાંય દુર્જન હતા અને લંકામાંય સજ્જન હતા. તો રામ મંદિરની જયારે આટલી સુંદર પ્રતિષ્ઠા થઈ રહી હોય, પૂજન વિધિ ચાલુ થઈ ગઈ હોય, અને જે લોકો રામ મંદિરનો વિરોધ કરતા હોય, વિધિનો વિરોધ કરતા હોય, એ હવનની અંદર હાડકા નાખવાનું કામ કરે છે. આ એક કહેવત, આ કહેવત અહીંયા સિદ્ધ થાય છે. ઋષિ મુનિઓને કેમ રામને લક્ષ્મણને બોલાવવા પડ્યા કે ભાઈ અમારા હવનમાં રાક્ષસો આવીને હાડકા નાખે છે, એટલે તમે આવો ને એમનો સંહાર કરો.
હમ. હમ.
એટલે એ ત્યારે એ એ આ કહેવત એટલા માટે બની છે. તો મારો નમ્ર વિનંતી છે, સનાતન ધર્મને પાળનારા એ લોકો હવનમાં હાડકા નાખવાનું બંધ કરે અને આ પૂજા વિધિમાં સામેલ થાય.
જી જી. જી.
આ તમારા નિર્માણ ન્યૂઝ, ગુજરાત ન્યૂઝના માધ્યમ થકી લાઈવ ટેલિકાસ્ટ અને વિજ્ઞાનના માધ્યમ થકી દર્શન કરે. એ જ દર્શનનું ફળ એટલું જ મળે છે કે તમે ત્યાં મંદિરમાં જઈને ઉપસ્થિત રહ્યા હોય, જે પુણ્ય મળે છે એ જ પુણ્ય આ સમય મળતું હોય છે.
જી. જી જી બિલકુલ મુકેશજી, અને આપે જે પણ આ વિધિસર રીતે જે વિધિ કરવામાં આવી રહી છે, જે આ અનુષ્ઠાનનો સમય કહેવામાં આવે છે, ત્યારબાદ કઈ રીતે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે અને સાથે જે આ નેતૃત્વ વિધિ વિશે આપે જણાવ્યું, ખૂબ જ જાણીને પણ આનંદ થાય છે કે જ્યારે આપણો જે આ જે અવસરની રાહ સૌ ભારતવાસીઓ જોતા હતા, સૌ રામ ભક્ત જોતા હતા, તે ઘડીનો હવે અંત આવી રહ્યો છે. માત્ર ગણતરીના જ દિવસો બાકી છે. બાવીસ જાન્યુઆરીના રોજ શ્રી રામ ભગવાન લલ્લાની જે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, તમામ ભારતવાસીઓ, તમામ રામ ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમજ આ જે વિધિ છે, આ વિધિ વિશે આપ અમને જણાવ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
વૈદેહી હરણમ જટાયુ મરણમ સુગ્રીવ સંભાષણમ બાલી નિગ્રહણમ સમુદ્ર તરણમ લંકાપુરી દાહનમ પશ્ચાત રાવણ કુંભકર્ણ હનનમ એતદ્વિ રામાયણમ. આ એક મંત્રની રામાયણ છે. આનો પાઠ બાવીસ તારીખે જરૂર કરવો. જય શ્રી રામ.
જી જી.
બિલકુલ મુકેશજી, તો બિલકુલ હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.